આજની વાર્તા, પોતાની ભૂલ બીજા ઉપર ઓઢાડે એ માણસ વિકાસના પગથિયા નીચા ઉતરે છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે તમારે તમારી ભૂલ હોય તો તમારે સ્વીકારવી જોઈએ, પણ આજના સમયની અંદર મોટાભાગના માણસો પોતાની ભૂલને બીજા ઉપર ઓઢાડી દે છે. મેં આ ખોટું કર્યું નથી. લોકમાન્ય તિલક એમ કહે છે કે એવા માણસોનો વિકાસ ન થાય. તમને ખબર છે કે લોકમાન્ય તિલક ભારતની આઝાદી અપાવવાની અંદર પણ એણે ખૂબ કામ કર્યું. એક મહાન સંતની ભૂમિકા ઉપર એણે કામ કર્યું છે. એણે એવા એવા પોતાના કાર્યો કર્યા હતા એ વખતે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકાય. સાથોસાથ એ બહુ મોટા સાહિત્યકાર હતા, ઉત્તમ પ્રકારના લેખક હતા અને એ વખતે લખવા માટે કોઈ બોલપેન નહોતી, ઇન્ડીપેન પણ નહોતી, માત્ર એ માત્ર કલમ હતી અને કલમને સાહેબમાં બોળી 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 અને એ લખવાની વાત હતી. આ વાત વર્ષો પહેલાંની છે, લોકમાન્ય તિલક વખતની. ઇન્ડીપેનમાં તો સાહેબ ભરી અને પછી લખી શકાય એવું પણ નહોતું. આમાં તો કલમ હતી, કલમને શાહીમાં બોળવાની અને પછી લખવાનું. આ રીતે લખતા લખતા પોતાનું કામ કરતા હતા. એમાં બરોબર એનું જે લખાણ હતું એ હજી પૂરું થયું નહોતું કે આ બરોબર જે બોટામાં સાઈ હતી એ સાઈ ખલાસ થઈ ગઈ. એ કલમ બોળે તો એમાં સાઈ આવે નહીં. એને એમ થયું કે હવે શું કરું, મારે ફરી વખત કંઈકથી સાઈ મંગાવવી પડશે. એટલે તરત એના પુત્ર હતો એને એમ કીધું કે બેટા, પેલા કબાટમાં સાઈનો ખડિયો પીડ્યો છે, તું લઈ આવ, મારી પાસે ખલાસ થઈ ગયો છે. પોતાનું કામ ચાલુ રાખતા હતા અને એ ખડિયો લેવા એનો દીકરો જાય છે અને એ દીકરો પોતાના પિતાને એ ખડિયો આપે છે. આપવામાં કદાચ કોઈક ધ્યાનની અરસપરસ ખબર નહીં હોય કે કોનું ધ્યાન નહીં હોય, કદાચ લોકમાન્ય તિલક લખવામાં પડ્યા હશે, કદાચ એનો દીકરો છે એ કદાચ બીજી ધ્યાન હતા. એમાં એ ખડિયો લોકમાન્ય તિલક હાથમાં લે એ પહેલાં નીચે પડી ગયો, સાઈ ઢોળાઈ ગઈ. એટલે લોકમાન્ય તિલકે સૌથી પહેલાં એમ કીધું કે બેટા, હું હજી ખડિયો પૂરેપૂરો મેં લીધો નહીં અને એ કારણસર આ ખડિયો નીચે પડી ગયો.
ત્યારે એનો પુત્ર એમ કહે છે કે નહીં પિતાશ્રી, આમાં ભૂલ મારી છે. તો કે તારી શું ભૂલ છે? કે હું તમને જ્યારે ખડીયો દેવા આવ્યો ત્યારે તમે ખરેખર એ ખડીયો પકડ્યો છે કે કેમ એ મેં તપાસ કર્યા વગર મેં છોડી દીધું અને તમે હજી પકડ્યો નહોતો પૂરેપૂરો. મારી ફરજ એ હતી કે તમને પૂછવું જોઈએ કે તમે પકડી લીધો, પણ એ મેં પૂછ્યું નહીં અને ન પૂછ્યું એટલે ખડીયો પડી ગયો. આમાં તમારો કોઈ વાંક જ નથી. ત્યારે લોકમાન્ય તિલક એમ કહે છે કે મેં બરોબર પકડો નહોતો તો એમાં મારો વાંક ન કહેવાય? તો કે ના, મારે હાથમાં ખડીયો હતો, તમારા હાથમાં ખડીયો નહોતો. હું હાથમાં ત્યાં સુધી રાખું કે તમે બરોબર પકડી લ્યો અને એની ખાતરી થાય ત્યાં સુધી મારે મુકાય નહીં. ત્યારે લોકમાન્ય તિલકના મનમાં એમ થયું કે મારો પુત્ર આજે પોતાની ભૂલને કબૂલ કરે છે, આ વાત બહુ મોટી છે અને એ વ્યક્તિ બહુ મોટી બનશે એવું લોકમાન્ય તિલકને પણ ખાતરી થઈ. લોકમાન્ય તિલક તો મહાન હતા જ, પણ એનો સંતાન કે જે પોતાની ભૂલને સ્વીકારી લીધી. વાત પણ સાચી છે કે એની ફરજ એ છે કે એને મૂકવો ન જોઈએ. પહેલાં એ લીધો છે કે નથી લીધો એની તપાસ કર્યા વગર મૂકવો ન જોઈએ. અને જો આ જ ભૂમિકાનો સંદર્ભ હોય તો ખરેખર એણે પોતે સ્વીકારી લીધું કહેવાય. પણ કદાચ એ દીકરો એમ પણ કહી શકત કે તમે સરખો પકડો નહીં, તમે જો સરખો પકડો હોત તો આ ફળિયો નીચે ન પડત. તો એનો અર્થ એ થયો કે એના પિતાએ ભૂલ કરી છે, પણ પોતે ભૂલને સ્વીકારી લીધી. મિત્રો, દુનિયામાં જો કોઈ પણ માણસ જો ભૂલ કરે અને જો ભૂલ પોતે સ્વીકારી લે તો તમે સમજી લો કે એના જીવનની અંદર ઊંચા પગથિયા ચડવા માટેનો સમય આવ્યો. મારે તમામ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને ખાસ કહો કે આપણી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો સ્વીકારી લો. ભૂલ તો કોઈ પણ નહીં થાય, નાની કે મોટી કોઈ પણ. આપણે ભૂલનો બચાવ ન કરો, ભૂલ થઈ હોય તો સ્વીકારી લો અને એના ઉપરથી તમે મગજમાં ફરી તમારા મગજને સેટ કરો કે આવી ભૂલ ફરીવાર ન થાય એના માટે પૂરેપૂરી કાળજી રાખવી જોઈએ. આપણા સંતાનોને પણ આ વાત કહેવી પડશે. આપણા સંતાનોને પણ મહાન બનાવવાના છે. આપણા સંતાનો પણ જો ભૂલ સ્વીકારતા બંધ થઈ જશે તો લોકમાન્ય તિલક એમ કહે છે કે એ સંતાન મહાન નહીં બની શકે. આપણા સંતાનો ખૂબ મહાન બને એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.